સિગરેટ પીવે છે એવું કહેવામાં આવે છે. આ ભીમના પગલા આ રહ્યા ગાઈસ. અહીંયા એક પથ્થર છે જે નગારા ટાઈપ વાગે છે. આ બધા નોર્મલ પથરા છે. આ તેનો તમે અવાજ સાંભળો. આ દેખો ગાઈસ. અને હવે આનો અવાજ તમે સાંભળો. પહેલાના પાંડવો 5 વર્ષ જૂનું પહેલા અહીંથી બધા પાવાગઢ જતા હતા. બાબાદેવના મંદિરે આવી ગયા છે chelavada. તો આ છે બાબાદેવની મૂર્તિ. તો ગાઈસ, આ છે બાબાદેવ, બાબાદેવની ગુફા રહી. તો ગાઈસ, ફાઇનલી બહુ દિવસ પછી ગોડાઉને આવ્યો છું, શિવાય સાઉન્ડના ગોડાઉને. ગોડાઉન અત્યારે અહીં જગાની સિસ્ટમ પડી રહી છે અને આ બાજુ ભટ્ટની ટોપ, ભટ્ટ સાઉન્ડની. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે આપણે જવાના છીએ ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે, જે ચેલાવાડાથી 2-3 કિલોમીટર દૂર છે. તો ચલો ત્યાં જઈને તમને આખું બધા પ્રાચીન મંદિરો ને બધું ત્યાં કેવું છે કેવું નહીં તમને બતાવીએ વ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી અમે રીછિયા ગામમાં આવી ગયા છે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે. તો ગાઈસ, આ રહ્યા દાદરા, હવે અહીંથી અમે ચડશું તો તમને પણ બતાવીએ. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા. તો ગાઈસ, ચલો જઈએ હવે ધીરે ધીરે ઉપર. અને છાંટા છાંટા બી ચાલુ થઈ ગયા છે હવે હાલમાં. અને અહીંયા ગુપ્તેશ્વર મંદિરની અંદર ભીમના પગલા પણ છે, એ પણ તમને બતાવીશું.
जो गाए दिल मेरा, पर तुम सुन ना पाए हमारी बात।
તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિર નજીક આવી ગયા છે, તો તમને દર્શન કરાવીએ હવે. તો ગાઈસ, આપણે હવે અહીંથી અંદર આવી ગયા છીએ અને આ બાજુ આ હનુમાન દાદાની મૂર્તિ છે. પછી અહીંયા બળિયાદેવની મૂર્તિ જે સિગરેટ પીવે છે એવું કહેવામાં આવે છે. અને આ બી હનુમાન દાદાની જ મૂર્તિ છે. હવે અહીંથી આપણે અંદર આ બાજુ જઈએ હવે. તો ગાઈસ, હવે અહીંથી અમે જશું gupteshwar mandir છે, જેનું મેઇન મંદિર છે ત્યાં. તો ગાઈસ, અહીંથી હવે આપણે આયા છીએ આ બાજુ. હવે દાદરા પરથી જઈએ ઉપર હવે આપણે. તો ગાઈસ, ફાઇનલી હવે આપણે આ ગુફામાંથી એન્ટર થશું. હવે અહીંથી આ ગુફામાંથી જવાય છે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે. તો અહીં તમે આવો તો થોડું ધ્યાનથી આવજો અને ચોમાસામાં તો ધ્યાનથી જ આવજો, કારણ કે બધું ભીનું ભીનું થઈ ગયું છે એટલે લપસવાની શક્યતા છે. હું જાતે જ ધીરે ધીરે જઉં છું આવડે. અને ગાઈસ જુઓ, અહીં બધા ચોફેર બાજુ પથરા પથરા છે. જુઓ ગાઈસ, અહીંયા બી ઉપર એક પથરો છે જે પડું પડું જ થઈ રહ્યો છે પથરો આવડે હાલમાં. આ જુઓ ગાઈસ પથરા. તો ચલો અંદર થોડુંક અંધારું છે એટલે તો બી તમને હું બતાવવાની કોશિશ કરીશ. તો ગાઈસ જુઓ, તમે જોઈ શકો છો બધું કેવું છે અહીંયા.
અંદર જવાનું છે.
ખતરનાક ખતરનાક જગ્યા છે. ભાઈ ગોપાલ, તું જા અંદર, મને તો બીક લાગે છે અંદર.
અમને બીક એ બાજુ જવા આ બાજુ.
મને નહીં ખબર યાર,
આ બાજુ એટલે લગભગ આ બાજુ જ. તો ગાઈસ, આ તમે જોઈ શકો.
અહીંથી જવાય જવું. તો ગાઈસ, આટલી હોકડી જગ્યામાંથી જવાનું છે મંદિરે દર્શન કરવા.
અને ગાઈસ, એવું પણ માનવામાં આવે છે કે જેટલા બોડીમાં માણસ હોય એ એનાથી પણ નીકળી જવાય, જો શ્રદ્ધા આવે તો.
હા,
અમે તો આટલા પાતળા નીકળીએ.
ખોટી વાત છે લા. તો ગાઈસ, હવે આપણે અહીંથી જશું અંદર આટલી જગ્યામાંથી.
દીક્ષિત, ખાલી પાણી ના
પાણી તો ખૂબ છે, પણ ધીરે રહીને આવજે. મોબાઈલ એવું હોય તો ખિસ્સા મેળ દેજે. આમ તો પથરા મીકેલા છે. તો ગાઈસ દેખો, અહીં પાણી ભરેલું છે ચોમાસાના લીધે. તો ગાઈસ, અમે આ પેસી ગયા અંદર.
ચોમાસાના લીધે પાણી ભરેલું છે ગાઈસ,
અહીંયા બી એક ભરેલું છે. અને ગાઈસ, આ ભીમનું પગલું છે.
તમે જોઈ શકો છો.
આ ભીમના પગલા આ રહ્યા ગાઈસ.
આ ગાઈસ, કેવું લોકો
તેથી તમે વિચારી લો ભીમનો પગલો કેટલો મોટો છે. એક આ રહ્યો ભીમનો પગલો, એક આ રહ્યો.
આવજો ગાઈસ, કે આવામાં કોઈ જાનવર પણ ભરાઈ શકતું હોય છે.
સાચી વાત છે, અહીંયા સાપ બાપ બી હોય, પણ અવાજ બી એનો જ આવે છે. તો ગાઈસ, અમે પેસી ગયા છે અંદર.
જઈએ,
તો ગાઈસ, અમે આવી ગયા છે. ફટાફટ અમે દર્શન કરીને અહીંથી રવાના થઈએ, કારણ કે થોડુંક બીક લાગે એવું છે અહીંથી.
બીક લાગે એવું છે અહીંયા.
તો ગાઈસ, આ છે gupteshwar mahadev નું મંદિર, શિવલિંગ છે અહીંયા. અને અહીંયા પાર્વતીમાં અને શંકર ભગવાનની મૂર્તિ બેસાડેલી છે. અહીંયા એક પથ્થર છે જે નગારા ટાઈપ વાગે છે. લઈ લા પેલો પથ્થર જ લઈ. અને ગાઈસ, આ એક ભીમનું પગલું, તમે જુઓ, આ ભીમનો પગલો છે.
આ પથ્થર ગાઈસ ખસેડવા માટે મેં લાત મારી હતી તો ખસી ગયો પથ્થર, એટલે આ પણ છપાઈ ગયો.
લાત મારેલી, ખસી ગયો. આપણાથી ખસે, આપણાથી ખસે.
ના ખસે.
તો ગાઈસ, આ બધા તમે પથરા જુઓ, આ બધા નોર્મલ પથરા છે. આ તેનો તમે અવાજ સાંભળો. આ દેખો ગાઈસ, આનો બી અવાજ સાંભળો, આનો બી અવાજ સાંભળો, અને હવે આનો અવાજ તમે સાંભળો. જે પેલું આરતીમાં નગારું વગાડતા હોય સેમ એવો અવાજ આવે છે આમાંથી. અને આમાં જુઓ, આ નોર્મલ પથ્થર છે આ બધા, પણ આ નગારા ટાઈપ વાગે છે. તો ગાઈસ, આવું કંઈક છે અહીંયા. મને તો આ પથ્થરની જ નવાઈ લાગે.
આ પેલા પર વગાડજો વાગે, આ મૂર્તિ છે આના પર.
કયા પર? નોર્મલ જ છે અવાજ. આ નોર્મલ, આ એકલું જ એવું વાગે છે.
ગાઈસ, અહીંયા પાંચ પાંડવ આરતી કરતેલા ત્યારે એમથી નગારાનો ઉપયોગ કરતેલા, એવું ખબર છે આપણને કંઈક એવું છે.
ત્યારથી નગાર થઈ ગયો. તો ગાઈસ, આમાં એવું છે કે અહીંયા પાંડવો 5000 વર્ષ પહેલા અહીંયા રહેતા હતા અને આ પથ્થરથી પહેલા આરતી કરતા હતા. નગારા માટે એ પથ્થરનો ઉપયોગ કરતા હતા. ત્યારથી નગારા ટાઈપ વાગવાનું ચાલુ થઈ ગયું છે. અને ગાઈસ, અહીંયા બીજું ખાસ વાત એ છે કે અહીંથી ડાયરેક્ટ chelavada બી જવું હોય તો જવાય અને પાવાગઢ બી જવું હોય તો જવાય. જે 5000 વર્ષ પહેલા પાંડવો અહીંથી chelavada પણ જતા હતા અને પાવાગઢ પણ જતા હતા. એ તમને જગ્યા બતાવું, ગુફા ટાઈપ છે.
અને ગાઈસ, અહીંયા આરતી કરવા માટે મશીન પણ મૂકેલું છે, આનાથી જે આરતી થાય છે.
આ વર્તમાનનું, પેલું ભૂતકાળનું ગાઈસ.
હા, પેલો પથ્થરો પેલા પથ્થરથી વગાડતેલા આરતી પાંડવો લોકો, અને હવે આનાથી વગાડે છે આરતી મશીનથી. હવે ગાઈસ, હવે જઈએ બહાર અને તમને બતાવીએ કે પાવાગઢ કઈ બાજુ રહીને જવાય છે અને chelavada પણ કઈ રહીને જવાય છે. અને આ ભીમનું પગલું તમે જુઓ. દર્શન કરી લીધા છે, હવે નીકળીએ. તો ગાઈસ, અહીંથી મેં તમને બધું બતાવી દીધું, નગારું ને બગારું બધું, જે મેઇન મંદિર છે ગુપ્તેશ્વરનું મહાદેવનું મંદિર. હવે ફરીથી આપણે બહાર નીકળશું. અહીંયા બી એક રસ્તો છે, પણ અહીંથી નહીં જવાનું, અહીં થોડુંક રિસ્ક વાળું છે. હવે અહીંથી આપણે પાછા બહાર નીકળીએ. અને આ રહી એ જગ્યા જે તમને આ અહીંથી ગાઈસ પાવાગઢ જવાય છે. પહેલાંના પાંડવો 5 વર્ષ જૂનું, પહેલાં અહીંથી બધા પાવાગઢ જતા હતા અને કમ્પ્લીટ એની બાજુમાં જ અહીં chelavada, આ chelavada અહીંથી નીકળાય. પણ અત્યારે છે ને બધું પૂરી દીધું છે. આની નીચે મંદિર છે, એની પર અત્યારે અમે પથ્થર પર અમે ઊભા છીએ અને અહીંથી હવે અમે જશું ઉપર જવાની કોશિશ કરશું હવે અમે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે મંદિરે દર્શન બર્શન કરીને અત્યારે અમે ઉપર ચડવાની કોશિશ કરીએ છીએ. પણ ગાઈસ, અત્યારે પથ્થરા બધા ભીના છે એટલે હવે અમે ચડતા નથી. અહીંથી હવે પાછા અમે ઉતરી જશું હવે નીચે. જો અત્યારે પથરા કેવા બધા ભીના ભીના છે, એટલે ખોટું લસરી બસરી જવાય એના કરતાં મેં કીધું હવે જતા રહીએ નીચે. અને અહીંથી તમે લોકેશન જુઓ ખાલી, કેટલું ડેન્જર લાગે છે, મસ્ત. આ દેખો ગાઈસ, છેક તઈ ધજા છે. તો ગાઈસ, ફાઇનલી આપણે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે બધું જોઈ લીધું છે, ફરી લીધું છે. હવે આપણે જશું chelavada બાજુ જઈએ. હવે અહીંથી નજીક જ થાય છે, 2.5-3 કિલોમીટર જેવું થાય છે. તો હવે જશું chelavada. એમ તો જઈને જ આવ્યો છું, પણ ફરીથી જઈએ chelavada હવે.
सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू।
તો ગાઈસ, ફાઇનલી આપણે બાઈકે આવી ગયા છીએ. હવે નીકળીએ chelavada આપણે. અને આ gupteshwar mahadev મંદિરની લોકેશનની વાત કરીએ તો chelavada બા રીછિયા કરીને ગામ છે, એ બાજુ આવ્યું છે આ ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર, જે પાવાગઢથી 8-9 કિલોમીટર જેવું થાય છે અને ચેલાવાડાથી તો નજીક જ થાય છે, આ 2-2.5 કિલોમીટર જેવું થાય છે અહીંથી chelavada. તો ગાઈસ, ફાઇનલી અમે chelavada મંદિરે આવી ગયા છે. તો તમને બતાવીએ chelavada. તો મારા પાછલા બ્લોગમાં તમે જોયું જ છે મંદિર, પણ ફરીથી તમને બતાવીએ. તો ગાઈસ, ફાઇનલી બાબા દેવના મંદિરે આવી ગયા છે chelavada. તો ચલો જઈએ હવે અંદર દર્શન કરવા માટે. તો ગાઈસ, જુઓ આવું કંઈક છે. તો ગાઈસ, જુઓ આ છે બાબા દેવની મૂર્તિ, દર્શન કરી લો.
તો ગાઈસ, અહીંયા બાબા દેવના દર્શન કરી લીધા છે. આ તો નીચે છે મૂર્તિ. હવે આપણે જશું ઉપર, જે પાવાગઢ ટાઈપ છે ત્યાં જશું હવે આપણે દાદરા ચડીને. તો ગાઈસ, ગેટે આવી ગયા છીએ. હવે અહીંથી અમે દાદરા ચડશું ઉપર. અહીંયા અમે ચપ્પલો કાઢી લીધા છે. હવે જશું ધીરે ધીરે ઉપર, બાબા દેવના દર્શન કરાવીએ તમને બી.
How could you leave, leave, leave? Then tere kid da, da, da. How could you leave? Then tere kid da. How could you leave, leave, leave? Then tere kid da, da, da. How could you leave, leave, leave? Then tere bin na.
તો ગાઈસ, ફાઇનલી chelavada baba દેવના મંદિરે આવી ગયા છીએ. હવે જઈએ દર્શન કરવા માટે. આ બાજુ અગરબત્તી પ્રગટાવેલી છે, તો તમને દર્શન કરાવડાવીએ બાબા દેવના. તો ગાઈસ, આ છે બાબા દેવ, બાબા દેવ. તો ગાઈસ, આ બાજુ બાબા દેવના દર્શન કરીને હવે આ બાજુ મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવડાવીએ. તો ગાઈસ, આ છે મહાકાળી માતાનું મંદિર. તો ગાઈસ, અહીંયા દર્શન કરીને હવે આ બાજુનું લોકેશન તમને બતાવું. હવે પહેલાં આપણે આ મંદિરે ગયા હતા બાબા દેવના દર્શન કરવા માટે, અને એની ઉપર દાદરા ચડીને અમે આ જગ્યા પર આવ્યા છીએ. અને એનું તમે લોકેશન જુઓ, કેટલું મસ્ત લાગે છે. તો ગાઈસ, અહીંથી દર્શન કરીને હવે આ બાજુ બાપા દેવની ગુફા એવું લખેલું છે, ત્યાં જઈએ છીએ આપણે. તો ગાઈસ, અહીંયા પણ સેમ ગુપ્તેશ્વર મહાદેવના મંદિર આપણે ગયા હતા, સેમ એવું જ છે અહીંયા પણ. અંધારું અંધારું છે, પણ આપણે જઈએ હવે ધીરે ધીરે આગળ વધીએ, બાબા દેવની ગુફા બતાવીએ તમને. તો ગાઈસ, અહીંથી ગુફામાંથી અંદર આવ્યા અને આ બાજુ છે આ બાબા દેવની ગુફા રહી. અને આવું કંઈક લોકેશન છે. gupteshwar મહાદેવનું મંદિર છે, સેમ એ રીતે જ લોકેશન છે અહીંયા પણ. ગાઈસ, આ બાજુ બાબા દેવના દર્શન કરી લીધા છે. અહીંથી હવે આપણે જશું, આ ગુફા જેવું છે થોડુંક ભયરા જેવું, ત્યાં જઈએ. ગાઈસ, અહીં તમે આવો તો સાચવીને આવજો, બહુ જ અંધારું છે અને ચોમાસામાં બધું ગંદુ બહુ થઈ ગયું છે અહીંયા. તો ગાઈસ, ત્યાં જવાનું કેન્સલ રાખ્યું છે, કારણ કે ત્યાં કોઈ જતું છે નહીં, એટલે આપણે પણ નથી જતા. અને હવે આપણે નીકળશું બહાર, જ્યાંથી આવ્યા હતા ત્યાંથી હવે બહાર નીકળશું હવે. તો ગાઈસ, દાદરા આવી ગયા છે, હવે અહીંથી ઉતરી જઈએ, ખરે ચડી જઈએ. તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે જશું નીચે. જેમ આયા એમ હવે આપણે ઉતરી જશું હવે અહીંથી.
Then tere kid da, da, da. How could you leave? Then tere kid da. How could you leave, leave, leave? Then tere kid da, da, da. How could you leave, leave, leave? Then tere bin na.
તો ગાઈસ, ફાઇનલી આપણે દર્શન કરીને હવે નીચે આવી ગયા છીએ. તો ચલો જઈએ હવે બહાર. બધા ભક્તો હજુ આવે જ છે દર્શન કરવા માટે. તો ગાઈસ, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. આ રહ્યો ગેટ. હવે અહીંથી હવે આપણે બાઇક પાર્ક કરી છે ત્યાં જશું. હવે આપણે જશું ઘર બાજુ. તો ગાઈસ, ફાઇનલી બહુ દિવસ પછી ગોડાઉને આવ્યો છું, શિવાય સાઉન્ડના ગોડાઉને. તો ગાઈસ, ગોડાઉન અત્યારે અહીં જગાની સિસ્ટમ પડી રહી છે અને આ બાજુ ભટ્ટની ટોપ, ભટ્ટ સાઉન્ડની, અને એક આ બાજુ ટોપ છે.